એક છોકરો છે જે પિતાને કહે છે કે મારે એક્ટર બનવું છે અને તેનું કારણ એ આપે છે કે ફિલ્મમાં ડૉક્ટર, એન્જિનિયર, શિક્ષક બધું જ બની શકાય અને પોતાનું આ સપનું પૂરું કરવા તે સખત મહેનત કરે છે. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં આપણે છેલ્લો દિવસ, શું થયું, ચાલ જીવી લઈએ જેવી બેક ટુ બેક હિટ ફિલ્મો આપનાર યશ સોનીની જીવન કહાણીની વાત કરીશું. તો આ વાર્તાની શરૂઆત થાય છે સોળમી ઓક્ટોબર ઓગણીસો ને છન્નુંમાં, જ્યારે અમદાવાદમાં યશ સોનીનો જન્મ થયો. યશ સોનીના નાનપણની વાત કરીએ તો તેઓ નાનપણથી જ ભણવામાં હોશિયાર હતા અને તેમને નાનપણથી જ નાટકોમાં ભાગ લેવાનો અને અભિનય કરવાનો ખૂબ શોખ હતો. તેમણે ધોરણ ચારમાં સૌપ્રથમ અંધેરી નગરી અને ગંડુ રાજા નામનું નાટક કર્યું હતું. જ્યારે તેઓ ધોરણ ચારમાં હતા ત્યારે તેમના પિતાએ તેમને પૂછ્યું હતું, બેટા, તારે મોટા થઈને શું બનવું છે? ત્યારે તેમણે તે વખતે ફટાક દઈને કહી દીધેલું કે મારે એક્ટર બનવું છે. તેમના માતા પિતાએ પણ તેમને આ માટે ખૂબ જ સપોર્ટ કર્યો છે. તેમના પરિવારની વાત કરીએ તો તેમના માતા પિતા સાથે તેમના દાદા દાદી પણ છે. સાથે યશ સોની ડોગ લવર પણ છે. તેમના ડોગનું નામ મ્યુઝ છે. યશ સોનીના શિક્ષણની વાત કરીએ તો તેમણે શેઠ ચિમનલાલ નગીનદાસ વિદ્યાલય અમદાવાદમાં પોતાનું પ્રાથમિક શિક્ષણ લીધું છે. ત્યારબાદ તેમણે સેન્ટ ઝેવિયર્સ કોલેજ અમદાવાદમાં પણ અભ્યાસ કર્યો છે. તેમણે પોતાનું અભિનય કૌશલ્ય વિકસાવવા અને વધારવા એકેડેમી પણ જોઈન કરેલી. ત્યાં તેમણે અર્ચન સર પાસે તાલીમ લીધેલી. ત્યારબાદ તેમણે દૂરદર્શનમાં પણ કામ કર્યું. તેમણે ભાર્ગવ જોશી સાથે ઘણા ચાઇલ્ડ પ્લે એટલે કે બાળ નાટકો પણ કરેલા, જેમાં અડુક્યો દડુક્યો, મિયા ફુસકી, ચકોમકો વગેરે છે. ત્યારબાદ ધોરણ સાતમાં નિમેશ દેસાઈ સાથે ડાકઘર કરવાનો પણ તેમને મોકો મળેલો. તે તેમના માટે ટર્નિંગ પોઈન્ટ હતો. ત્યારબાદ તેમણે નિમેશભાઈ સાથે ઘણું કામ કર્યું છે. આ બાદ તેમની રંગ તો છેને શોર્ટ ફિલ્મ આવી, જે બે હજાર સોળના વર્ષમાં કાન્સ ફિલ્મ્સ ફેસ્ટિવલમાં સિલેક્ટ થઈ હતી. ત્યારે તેમની ખુશીનો કોઈ પાર નહોતો. તેમણે સૌપ્રથમ બે હજાર પંદરમાં છેલ્લો દિવસ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ જગતમાં ડેબ્યુ કર્યું. ત્યારે તેઓની ઉંમર માત્ર ઓગણીસ વર્ષની હતી અને તે ફિલ્મ સુપરહિટ રહી અને તેમાં તેમની એક્ટિંગના ખૂબ જ વખાણ થયા. અને તેમાં પણ તે ફિલ્મનો એક સીન, તે કોફી કેમ મંગાવી, તે તો લોકોને ખૂબ જ પસંદ આવી ગયો. હજુ પણ તેમના ઘણા ફેન તેમને યશ નામથી નહીં પણ તેમના ફિલ્મના નામ નિખિલથી જ ઓળખે છે. છેલ્લો દિવસ ફિલ્મ પછી તેમણે સવા વર્ષ સુધી સ્ક્રિપ્ટો જ વાંચી અને તે દરમિયાન તેમણે ઘણા નાટકો પણ કર્યા. તેમને છેલ્લો દિવસ ફિલ્મથી ઘણી સફળતા મળી, પરંતુ આ સફળતા પાછળ તેમનો અને પરિવારનો સંઘર્ષ છુપાયેલો છે. તેમના પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ ફિલ્મ કે અભિનયની લાઇનમાં નહોતું. તેમણે જે શોધ્યું છે તે પોતે જ શોધ્યું છે. તેઓએ ઘણા ઓડિશન પણ આપ્યા છે.
તેઓ પોતાના પિતા અને માતાને ખૂબ માને છે. તેઓને તેમના પિતાનું એક વાક્ય ખૂબ ગમે છે કે જિંદગી તો મળે છે, પણ તેને બનાવવી પડે છે આપણે, એ પણ સ્ટેપ બાય સ્ટેપ. તેમણે છેલ્લો દિવસ ફિલ્મ માટે પણ ઓડિશન આપેલું. તેમને ફિલ્મ માટે અભિષેક સનનો કોલ આવેલો. તેઓ ઓડિશનથી સિલેક્ટ થયેલા. તેમનું માનવું છે કે ફિલ્મ માટે ઓડિશન ખાસ જરૂરી છે. તેમના બાળપણ સાથે એક રોચક વાત જોડાયેલી છે. જ્યારે તેઓ નાના હતા ત્યારે રૂમમાં ફિલ્મો જોતા હોય ત્યારે તેમના પિતા આવીને પૂછે કે બેટા, શું કરે છે? ત્યારે તેઓ કહેતા, ભણું છું, કારણ કે તેઓ તેમાંથી એક્ટિંગ કૌશલ્યો શીખતા હતા. તેમણે ત્યારબાદ બે હજાર સોળમાં છેલ્લો દિવસની હિન્દી રીમેક ડેઝ ઓફ ટફરીથી બોલિવૂડમાં પણ ડેબ્યુ કર્યું હતું. ત્યારબાદ બે હજાર અઢારમાં તેમણે શું થયું ફિલ્મથી પાછી છેલ્લો દિવસ ફિલ્મની યાદ તાજી કરાવી દીધી. તેમણે ઘણી વેબ સિરીઝ પણ કરી છે, જેમાં બે હજાર સત્તરમાં અમે આવા જ છીએ યુટ્યુબ ચેનલ ઉપર તેમની ટીનિયાગીરી નામની વેબ સિરીઝ આવી હતી. આ ઉપરાંત બે હજાર ઓગણીસમાં થિયેટરમાં તેમણે ત્રણ આડી લીટી અને બીજી એક વેબ સિરીઝ ફ્રેન્ડ ઝોનમાં પણ અભિનય કર્યો છે. ફ્રેન્ડ ઝોન વેબ સિરીઝમાં શ્રદ્ધા ડાંગર પણ હતા. અને પછી બે હજાર ઓગણીસમાં જ આવી ગુજરાતી ફિલ્મ જગતમાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ, જેમાં યશ સોની એ આદિત્ય પરીખનો લીડ રોલ કર્યો હતો અને તે ફિલ્મ એટલે ચાલ જીવી લઈએ, જેણે સફળતાના નવા શિખરો સર કર્યા. ટૂંક સમયમાં યશ સોની રાડો ફિલ્મમાં લીડ રોલમાં દેખાશે, જેમાં હિતુ કનોડિયા પણ છે. આ ફિલ્મ લગભગ દિવાળીમાં ચાર નવેમ્બર બે હજાર એકવીસના રોજ રિલીઝ થશે. યશ સોની યુટ્યુબ ચેનલ ઉપર આયો રે સોંગમાં પણ અભિનય કરતા દેખાયા હતા. યશ સોનીનું ચાલ જીવી લઈએ ફિલ્મમાંથી પાપા પગલી એ ખૂબ જ સુંદર ગીત છે. યશ સોની રોડ સેફ્ટીને ખૂબ માને છે અને સેન્સલેસ ડ્રાઈવ કરતા લોકોને ખૂબ નાપસંદ કરે છે. તો આ હતી કહાણી પોતાની મહેનતથી અલગ ચીલો ચાતરનાર યશ સોનીની. આશા રાખું છું કે આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી ઘણી બધી બાયોગ્રાફી ટૂંક જ સમયમાં આ ચેનલ ઉપર આવતી રહેવાની છે. જય ગુજરાત.
તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વીડિયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.